તો કેમ છે મારા gujarati મિત્રો, મજામાં ને? રીયલમી તરફથી નવો ફોન Realme 14 Pro Plus આપણી પાસે આવી ગયો છે અને આ ફોન તેના કેમેરા માટે ખાસ જાણીતો છે અને આ વખતે આમાં 3 લાઇટ પણ આપવામાં આવી છે અને સાથે આનું બેક છે ને તે કલર ચેન્જ પણ કરે છે. 6000 mAhની બેટરી છે, 80 વોટ ચાર્જિંગને સપોર્ટ કરે છે અને બીજું બધું બહુ મસ્તનું છે. અને શું સારું છે, શું ખરાબ છે, 7 દિવસથી હું આ ફોનને ટેસ્ટ કરતો હતો એટલે મને બધી જ ખબર છે. હું તમને બધું જ વિડીયોમાં આગળ જણાવવાનો જ છું. જો તમે ચેનલ પર નવા હો પહેલાં તો તમે જલ્દી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે મિત્રો આ તમારી માટે તો સાવ મફતમાં જ છે પણ અમારી માટે બહુ ઉપયોગી છે. તો મિત્રો લુક એન્ડ બોડીથી શરૂઆત કરીએ તો ફોન જોવામાં બહુ મસ્ત આપવામાં આવ્યો છે અને કેમેરા બમ્પ પણ બહુ મસ્ત આપવામાં આવ્યું છે. હા, ડિઝાઇન છે ને મિત્રો તે બહુ નવી આપવામાં આવી છે અને બહુ સારી એવી લાગે છે. અને સાથે હું કહું તો આ ડિઝાઇન છે ને મિત્રો કલર ચેન્જિંગ કરે છે, એટલે કે આનું બેક પેનલ કલર ચેન્જ કરે છે. હા મિત્રો, જ્યારે 16 સેલ્સિયસ તાપમાનની આજુબાજુ કોઈ વસ્તુની આજુબાજુમાં હશે ને ત્યારે આ તેનું કલર ચેન્જ કરી દેશે બેક, એટલે કે આના ઉપર બરફનો ટુકડો મૂકશો ને ત્યારે કલર ચેન્જ થઈ જશે, જે બ્લુ જેવો થઈ જાય છે, બહુ મસ્ત લાગે છે જોવામાં. પણ મિત્રો અહીં તમારે બે વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ, કેમ કે અહીં કંપની જેમ કહે છે કે આ કલર છે ને મિત્રો થોડા સમય પછી ડલ થઈ જશે, એટલે કે આ કલર ચેન્જ કરે છે તે સમયની સાથે થોડોક ઓછો કલર ચેન્જ કરશે તેવું કંપની કહે છે. અને બીજું મારું પોતાનું માનવું છે કે આ છે ને મિત્રો કલર ચેન્જિંગ બેગ આમ વધારે ઉપયોગી નથી થતું, કેમ કે આની માટે તમારે કોઈ ઠંડુ વસ્તુ જરૂરી હોય છે અને શું તમે સાથે બરફ લઈને થોડા ફરવાના છીએ, એટલે કલર ચેન્જિંગ બેગ આમ બહુ ઉપયોગી નથી, પણ જોવામાં સારું લાગે છે. અહીં મિત્રો છે ને પાછળ તરફ તમને કોઈ કાચ નહીં જોવા મળે, અહીં તમને પ્લાસ્ટિકનું બેક કવર જોવા મળે છે અને ફ્રેમ પણ પ્લાસ્ટિકની જ જોવા મળે છે. અને મિત્રો આગળની સાઈડ છે ને તમને કાચ જોવા મળે છે, જે ગોરિલા ગ્લાસ વિક્ટસ 7iનું પ્રોટેક્શન જોવા મળે છે. અને મિત્રો આઈપી રેટિંગની વાત કરીએ તો આઈપી રેટિંગ આમ સારી એવી આપવામાં આવે છે. આમાં IP69 અને IP68 બંનેની રેટિંગ જોવા મળે છે. અને હા, આ ઠંડા પાણીમાં પણ સર્વાઈવ કરી જાય છે અને નોર્મલ પાણીમાં પણ સર્વાઈવ કરી જાય છે. હા, એ વસ્તુ સારું કહી શકાય. તો મિત્રો આની સિવાય એક બ્લેક કલર પણ જોવા મળે છે અને બ્લુ કલર પણ જોવા મળે છે. હા, મારી પાસે જે કલર છે ને તે મને બહુ જ ગમી ગયો અને ખાસ આની ડિઝાઇન બહુ મસ્ત ડિઝાઇન આપવામાં આવી છે. અને જો વજનની વાત કરીએ તો આનો વજન છે ને મિત્રો 194 ગ્રામની આજુબાજુ જોવા મળે છે, એટલે આમ બહુ વધારે પડતો કાંઈ હેવી ન કહી શકાય, લાઇટ ફીલ થાય છે. છતાં આમાં તમને 6000 mAhની બેટરી જોવા મળે છે અને સાથે 80 વોટનો ચાર્જિંગ સપોર્ટ પણ આપવામાં આવે છે. અને મિત્રો હું તમને ડિસ્પ્લેની વાત જો કરું તો ડિસ્પ્લે છે ને મિત્રો આ વખતે બહુ સારી એવી આપવામાં આવે છે. હા, અહીં છે ને મિત્રો ડિસ્પ્લે સાઇઝ તમને 6.83 ઇંચની જોવા મળે છે. આ એક એમોલેડનું પેનલ છે. અને જો મિત્રો કર્વની વાત કરીએ તો આ છે ને મિત્રો કોડ કર્વ ડિસ્પ્લે છે, એટલે કે કર્વ ડિસ્પ્લે નથી, પેલી સાઈડથી આમ થોડીક વળેલી ડિસ્પ્લે આવે ને એવી નથી, પણ આમ જોવામાં બહુ મસ્ત લાગે છે. અને મિત્રો ડિસ્પ્લેમાં કલર છે ને બહુ સારા એવા જોવા મળી જાય છે અને સાથે તમને 120 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ પણ આપવામાં આવે છે. અને મિત્રો હું જો બ્રાઇટનેસની વાત કરું તો આમાં બ્રાઇટનેસ સારી એવી જોવા મળે છે, 1500 નીટની આજુબાજુ બ્રાઇટનેસ જોવા મળે છે અને નોર્મલ બ્રાઇટનેસ તમને 1200 નીટની આજુબાજુ જોવા મળી જશે. આઉટડોરમાં હું ગયો હતો, તડકાવાળી જગ્યામાં પણ મેં ફોન યુઝ કર્યો જ છે. છેલ્લા 7 દિવસથી હું તડકામાં અહીંયા બધી જગ્યાએ મેં ફોન યુઝ કર્યો છે. હા, મેં જોયું કે તડકાવાળી જગ્યામાં પણ ડિસ્પ્લે સારી વિઝિબિલિટી પ્રોવાઈડ કરે છે અને ઇન્ડોરમાં તો સારી એવી વિઝિબિલિટી આપે જ છે. મૂવી જોવાની બહુ જ મજા આવે છે, ડિસ્પ્લેના કલર બહુ મસ્ત આવે છે. હા, છે ને મિત્રો અહીં તમને આગળ સાઈડ પ્રોટેક્શન સારું એવું જોવા મળે છે. અહીં તમને ગોરિલા ગ્લાસ વિક્ટસ 7iનું પ્રોટેક્શન જોવા મળે છે. આ ફોન મિલિટરી ગ્રેડ સર્ટિફિકેટ સાથે આવે છે, એટલે ફોન હાથમાંથી પડી જશે તો કંઈ વાંધો નહીં આવે. હા મિત્રો, એક વસ્તુ છે કે છે ને નેટફ્લિક્સમાં તમને 4K નહીં જોવા મળે, પણ યુટ્યુબમાં તમને 4K જોવા મળી જાય છે. હા, મજા આવે છે અને કંપની એમ કહે છે કે અપડેટની સાથે જ કદાચ જોવા મળી જશે. અને હા મિત્રો, તમને સ્પોટ એન્ડ બટન પણ હવે જણાવી દઉં છું. તો નીચેની તરફ છે ને તમને સ્પીકર ગ્રીલ જોવા મળી જાય છે. એની સાઈડ પર તમને ચાર્જિંગ પોઈન્ટ જોવા મળે છે જે ટાઈપ સી છે. અને હા, આનો કેબલ આવે છે ને તે type C to type C જોવા મળે છે, એટલે કે બધા જ ફોનમાં ટાઈપ સી આવી ગયું છે. અને એની સાઈડમાં તમને માઇક્રોફોન જોવા મળી જશે. એની સાઈડમાં તમને સિમ કાર્ડ ટ્રે જોવા મળે છે, જેમાં તમે બે નેનો સિમ આરામથી લગાવી શકો છો. અને ડાબી તરફ જોઈએ તો કાંઈ નથી, મસ્ત એકદમ ક્લીન આપવામાં આવ્યું છે. અને ઉપર તરફ જોઈએ તો અહીં તમને એક નોઇઝ કેન્સલેશનનું માઇક જોવા મળી જશે. અહીં તમને આઈઆર બ્લાસ્ટર તો નહીં જોવા મળે, એક બીજું નોઇઝ કેન્સલેશનનું માઇક જોવા મળે છે અને એક સ્પીકર ગ્રીલ પણ આપવામાં આવી છે. અને હા, જમણી તરફ જોઈએ તો અહીં તમને અવાજની ચાપ જોવા મળી જશે, જ્યાંથી તમે અવાજ પ્લસ એન્ડ માઇનસ કરી શકશો. અને એની નીચે તમને પાવર બટન જોવા મળી જશે. અને હા મિત્રો, આમાં તમને છે ને ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર આપવામાં આવે છે. અને જો સાઉન્ડ ક્વોલિટીની વાત કરી લઉં તો સાઉન્ડ ક્વોલિટી બહુ મસ્ત આવે છે. હા, તમને સ્ટીરિયો સ્પીકર જોવા મળે છે, જેના કારણે સાઉન્ડ ક્વોલિટી બહુ મસ્ત આવે છે. મ્યુઝિક સાંભળવાની બહુ જ મજા આવે છે. મૂવી જોવામાં પણ સારી એવી ઉપયોગી બની જાય છે અને ગેમિંગ કરતી વખતે પણ હેપ્ટિક મોટર બહુ સારી એવી ઉપયોગી થાય છે. હા, જ્યારે તમે ટાઈપિંગ કરતા હોય ત્યારે પણ હેપ્ટિક મોટર બહુ સારી એવી મસ્ત લાગે છે. અને જો હું તમને આને કનેક્ટિવિટી જણાવું તો મિત્રો, કનેક્ટિવિટીમાં છે ને આ મોબાઈલ 5Gનો સપોર્ટ કરે જ છે. સાથે તમને બ્લૂટૂથ 5.3 જોવા મળી જશે અને વાઈફાઈ 6 આપવામાં આવે છે. એનએફસીનો સપોર્ટ જોવા મળી જશે, જીપીએસ સિસ્ટમ આપવામાં આવે છે. હા, કનેક્ટિવિટી તમને બહુ સારી એવી બધી જોવા મળી જાય છે. પણ ખાસ આ એના કેમેરા માટે બહુ જાણીતો છે. આ કેમેરાની વાત આગળ કરવાનો છું, તેની માટે આગળ વિડીયો જોતા રહેજો. પહેલા આપણે પરફોર્મન્સની વાત કરી લઈએ તો મિત્રો, પરફોર્મન્સ માટે છે ને આ વખતે તમને આમાં સ્નેપડ્રેગન 7 Gen 3 જોવા મળી જશે, જે 7 Gen 2 કરતાં સારું એવું જોવા મળી જશે. અંતુતુ સ્કોર અહીં તમને 8 લાખની આજુબાજુ જોવા મળી જશે. પરફોર્મન્સ હું કહીશ કે બેટર છે. હા, મને પર્સનલી પરફોર્મન્સ બહુ ગમી ગયું. ગેમિંગમાં પણ સારું એવું તમને એફપીએસ જોવા મળી જશે અને કંપની એમ કહે છે કે 90 એફપીએસ સુધી ગેમ સપોર્ટ કરી લેશે આવનારા અપડેટ સાથે. હા, હું કહીશ કે છે ને મિત્રો, તમારે ડેઇલી યુઝમાં પરફોર્મન્સ સારું એવું આપવાનું. હા, તમારે જો વધારે પડતી ગેમિંગ કરવી હોય તો તેની માટે આ ફોન નથી, કેમ કે આ પ્રાઇસમાં આ ગેમિંગ ફોન નથી. આની સિવાય બીજા તમને ગેમિંગ ફોન પણ જોવા મળી જશે, જેમ કે રીયલમી GT ફોન છે. હા, તે ગેમિંગને ટાર્ગેટ કરે છે. આ ફોન ગેમિંગને ટાર્ગેટ નથી કરતો. આ જ એના કેમેરા માટે વધારે જાણીતો છે અને ખાસ આના પરફોર્મન્સ સારું આપે છે, જેટલું તમારું ઉપયોગી બને એટલું. હા, હું એમ કહીશ કે મિત્રો, જ્યારે તમે આમાં ગેમિંગ કરતા હશો ત્યારે તમને આમ મજા આવવાની, ફોન ઓવરહીટ પણ નહીં થાય. અને 6000 એમએચની બેટરી છે, 80 વોટનો ચાર્જિંગ સપોર્ટ છે, એટલે તમને ગેમિંગમાં સારી એવું ઉપયોગી થશે બેટરી લાઈફ અને વિડીયો જોવામાં પણ તમને બેટરી લાઈફ વધારે ઉપયોગી થવાની છે. હવે મિત્રો, આમાં છે ને તમને એન્ડ્રોઇડ વર્ઝન 15 જોવા મળી જાય છે, એક સારી વસ્તુ છે. અને આમાં તમને Realme UI 6.0 જોવા મળી જશે. હવે મિત્રો, ફોનનો થર્ડ પાર્ટી એપ્લિકેશનની વાત કરું તો જ્યારે મેં ફોન સેટઅપ કર્યો હતો ત્યારે થોડી ઘણી થર્ડ પાર્ટી એપ્લિકેશન જોવા મળી ગઈ હતી. બાકી જો આમ યુઆઈની વાત કરીએ તો યુઆઈ ઘણું ક્લીન છે. હા છે ને મિત્રો, જ્યારે તમે એપ એનિમેશન જોવો છો ત્યારે પણ બહુ સારું જોવા મળે છે. અહીં એક વસ્તુ નવું લાગ્યું કે જ્યારે તમે કોઈ એપ્લિકેશન ઓપન કરો છો ત્યારે તેનું એનિમેશન કાંઈ નથી જોવા મળતું, પણ જ્યારે એ એપ્લિકેશન ઓપન કરેલી જ હોય તેને ક્લોઝ કરીને ફરીવાર ઓપન કરો ને ત્યારે તમને એપ એનિમેશન જોવા મળી જાય છે, જે બહુ મસ્ત અને કુલ લાગે છે જોવામાં. હા, એઆઈનો સપોર્ટ પણ તમને આમાં જોવા મળી જશે, જેમ કે તમને લાઈવ ફોટો જોવા મળી જાય છે. હા, જ્યારે કોઈ વસ્તુ વધારાની આવી હોય તો તેને તમે રિમૂવ કરી શકો છો. એઆઈ ઇરેઝર ટૂલ એમાં આપવામાં આવે જ છે. હા, આમાં તમને છે ને ફોટોની ક્વોલિટી વધારવા માટેનો એક ઓપ્શન પણ આપવામાં આવે છે. હા, એઆઈ સપોર્ટ આમ સારું એવું જોવા મળી જશે. આ ફોન છે ને મિત્રો, તેના કેમેરા માટે વધારે જાણીતો છે. તો ચાલો આપણે કેમેરાની જ વાત કરી લઈએ. અહીં મિત્રો તમને 50 મેગાપિક્સલનો પ્રાઇમરી સેન્સર જોવા મળે છે, એ એક સોનીનું સેન્સર છે અને 50 મેગાપિક્સલનો તમને ટેલિફોટો લેન્સ જોવા મળે છે, એ પણ એક સોનીનું સેન્સર છે અને 8 મેગાપિક્સલનો તમને અલ્ટ્રા વાઇડ પણ આપવામાં આવે છે. અને આગળની સાઈડની વાત કરીએ તો સેલ્ફી તમને 32 મેગાપિક્સલની જોવા મળી જશે. ફોટોની વાત કરીએ તો મેઇન કેમેરાથી ફોટો બહુ સારા એવા આવી જાય છે. હા, તમને જી ડ્રાઈવની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી જ દઈ, ત્યાંથી તમે જોઈ લેજો, પણ હું તમને થોડું ઘણું અહીં જણાવી જ દઉં છું, કેમ કે મારે જણાવવું જરૂરી છે. તો મિત્રો મેઇન ફોટાની વાત કરીએ તો ફોટા બહુ સારા એવા આવી જશે, કલર ટોન પણ સારો એવો જોવા મળી જશે, સેચ્યુરેશન પણ સારું એવું જોવા મળી જશે. હું કહીશ કે ડિટેલિંગ પણ બહુ સારું એવું જોવા મળે છે. હા, હું એમ નથી કહેતો કે ડિસેન્ટ ફોટા જોવા મળે છે, ફોટોની ક્વોલિટી બહુ સુધારી દેવામાં આવી છે. આજથી એક વર્ષ પહેલાં મેં કહ્યું હતું Realme 12 Pro Plusમાં, હા, પણ આ વખતે તે આમાં સુધારી દેવામાં આવ્યું છે, એટલે કે ટેમ્પરેચર તમને સારું એવું જોવા મળે છે. એવું નથી લાગતું કે ફોટાને વધારે કલર બૂસ્ટ કરી દીધા છે. હા, ફોટાના ક્વોલિટી બહુ સારી એવી જોવા મળી જશે. અને હું તમને લો લાઇટની વાત કરું તો લો લાઇટ પણ તમને સારી એવી જોવા મળી જશે. લો લાઇટના ફોટા મેં થોડા ઘણા પાડ્યા છે, જે હું તમને બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો કે નાઇટમાં પણ ફોટોગ્રાફી સારી એવી થઈ જશે. ખાસ તેના માટે અહીં તમને 3 લાઇટ આપવામાં આવી છે અને આ લાઇટ છે ને મિત્રો તમે અલગ અલગ ટેમ્પરેચરમાં ચેન્જ કરી શકો છો, એટલે કે તમારે વધારે વોર્મ ટેમ્પરેચર જોતું હોય તો તમે એ પણ કરી શકો છો અને કુલ જોતું હોય તો એ પણ કરી શકો છો. અને આને તમે આમ ફેસ લાઇટ તરીકે પણ યુઝ કરી શકો છો. હા, એ એક વસ્તુ સારું એવું જોવા મળે છે. અને જો હું પોર્ટ્રેટ મોડની વાત કરું તો પોર્ટ્રેટ મોડના ફોટા બહુ સારા એવા આવી જાય છે. હા, આમાં છે ને મિત્રો તમને 3x optical zoom જોવા મળે છે ને, જેનાથી જ્યારે તમે ફોટો પાડો છો ને ત્યારે ફોટો બહુ જોરદાર આવી જશે, કલર ડિટેલિંગ સારું એવું જોવા મળી જશે. પણ અહીં થોડુંક શાર્પનેસનું થોડુંક લાગ્યું કે વધારી દીધું છે, પણ હા, ડિસેન્ટ નથી આવતું, ફોટોની ક્વોલિટી બેટર કરી દેવામાં આવી છે. અને જો સેલ્ફીની જગ્યાએ વાત કરીએ તો મિત્રો સેલ્ફી બહુ સારી એવી આવી જશે. હા, તમને વાઇડ સેલ્ફીનો ઓપ્શન જોવા મળે છે, જેના કારણે તમે ગ્રુપ સેલ્ફી લેવી હોય તો પણ ચાલે. હા, સેલ્ફી બહુ સારી એવી આવી જાય છે. અને જો વિડીયો ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો આગળની સાઈડ પણ તમને 4K જોવા મળી જશે અને પાછળની સાઈડ પણ તમને 4K જોવા મળી જશે. હવે જો લેન્સ સ્વિચની વાત કરીએ તો મિત્રો છે ને 1080 60 FPSમાં તમે લેન્સ સ્વિચ કરી શકશો શરૂ વિડીયોમાં, બાકી 4Kમાં તમે લેન્સ સ્વિચ નહીં કરી શકો. અને તમારી માટે થોડા હું વિડીયોના સેમ્પલ અહીં નાખું છું, તમે જોઈ શકો છો કે વિડીયો આમાં કેવો આવી જાય છે. અને હવે વાત કરીએ અને ઝૂમ ટેસ્ટની, તો મિત્રો આમાં તમને છે ને ઝૂમ તો સારું એવું જોવા મળી જશે, એટલે કે 100x સુધીનું ઝૂમ જોવા મળે છે. પણ હું તમને એમ કહીશ કે 10x સુધીના ફોટા છે ને મિત્રો બહુ સારા આવા આવી જશે. જેમ કે આ 1x ઝૂમમાં ફોટો થઈ ગયો, આ છે ને મિત્રો 2x સુધીનો થઈ ગયો, આ 3xમાં ફોટો તમે જોઈ શકો છો અને આ 10x સુધીનો તમે ફોટો જોઈ શકો છો. હા, અહીં ડિટેલિંગ સારું એવું આવી જાય છે. પણ હા, જ્યારે તમે 100x સુધી ઝૂમ કરીને ફોટો પાડો છો ત્યારે ફોટો કાંઈ કામનો તો નથી હોતો, પણ તમારે જો કશા જોવા માટે કદાચ પાડવો હોય તો કાંઈ વાંધો નહીં. બાકી આમ હું કહીશ કે 100x zoom કાંઈ કામનું ન હોય, 10x સુધી સારું એવું આવી જાય છે. ઓવરઓલ તમે ફોટોની વાત કરો તો મિત્રો આ પ્રાઇસ રેન્જમાં આવા જ ફોટા મળે. હા, આ ફોટોની ક્વોલિટી હું કહીશ કે ડિસન્ટ નથી, સારી એવી જોવા મળી જશે, કેમ કે આ ફોનની પ્રાઇસ ફક્ત ને ફક્ત 28,000 રૂપિયા જોવા મળે છે અને 28,000માં આ ફોટા સારા જ કહી શકાય. અને જો તમારે આની કરતાં વધારે સારી ક્વોલિટીના ફોટા જોતા જ હોય તો તમે 40,000 ખર્ચ કરી અને Vivo V40 લઈ શકો છો. એની કરતાં હું કહીશ કે 28,000માં આ ફોન વધારે સારો. હા, જો તમારે વધારે ફોટા સારા જોતા હોય તમે વિવોમાં જઈ શકો છો અથવા તમે શાઓમીનો ફોન પણ ખરીદી શકો છો. અને હા, હું કહીશ કે ફોટો છે ને મિત્રો આ ફોનના સારા એવા આવી જશે અને હું તમને પ્રાઇસની સાથે રેમ ટેન સ્ટોરેજ પણ જણાવી જ દઉં છું. તો મિત્રો, તમને આમાં છે ને 128 જીબીનો સ્ટોરેજ જોવા મળી જશે, 8 જીબીની રેમ પણ આપવામાં આવે છે, 256 જીબી સાથે તમને 8 જીબી જોવા મળી જશે અને 256 જીબી સાથે તમને 12 જીબી રેમ ઓપ્શન પણ જોવા મળી જશે. હા, આ વસ્તુ સારું કહી શકાય, એટલે કે રેમ એન્ડ સ્ટોરેજમાં તમને સારું એવું જોવા મળી જશે અને કલર પણ સારા એવા તમને જોવા મળી જશે બેગના. હા, છે ને મિત્રો, આમાં આઈપી રેટિંગ પર તમને સારી એવી IP69 અને IP68 પણ આપવામાં આવે છે. ગોરિલા ગ્લાસ વિક્ટસ 7 આઈનું પ્રોટેક્શન આપવામાં આવે છે. મિલિટરી ગ્રેડ સર્ટિફિકેશન પણ જોવા મળી જશે. આ બધા પ્રોટેક્શન સાથે આ ફોન આવે છે અને આ ફોન હું કહીશ કે બહુ મસ્ત છે. તમારે આ ફોન વિશે જો વધારે પડતું જાણવું હોય અથવા તમારે આ ફોન ખરીદવાની ઈચ્છા હોય તો તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક જોવા મળી જશે, ત્યાંથી તમે આ ફોનને બાય પણ કરી શકો છો. અને હા, મારા ગુજરાતી મિત્રો, આ ફોન છે ને હું છેલ્લા 7 દિવસથી ટેસ્ટ કરી રહ્યો છું ફક્ત તમારી માટે. એટલે મારા ગુજરાતી મિત્રો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો, કેમ કે આપણે આવા ગુજરાતીમાં વિડીયો બનાવતા જ રહેવાના છીએ. અને તમારું શું માનવું છે આ ફોન વિશે એ મને પહેલાં કોમેન્ટમાં જણાવો અને જો તમારા કોઈ ફ્રેન્ડે આ ફોન લીધો હોય તો પણ મને કોમેન્ટમાં જણાવો. અને જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયો જલ્દીથી લાઇક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુનું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, એટલે મારા નવા વિડીયો તમને જલ્દી મળતા રહે. તો હું તમને મળીશ એક નવા વિડીયોની સાથે, એક નવા ફોનની સાથે. તો ત્યાં સુધી તારા વિડીયો tech gujarati. જય જય ગરવી ગુજરાત.